દેશમાં ગરમી અને વરસાદનું ડબલ કોમ્બિનેશન, ગુજરાતની પણ આગાહી કરી. માર્ચ, એપ્રિલ અને મે મહિનાને પ્રી મોન્સૂન કહેવામાં આવે છે. આ મહિનામાં તાપમાન વધવાનું શરૂ થાય છે અને ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં વાવાઝોડા સાથે વરસાદ અને તીવ્ર પવન હોય છે. માર્ચ એપ્રિલને પ્રી મોન્સૂન મહિનો કહેવામાં આવે છે. આ મહિનામાં તાપમાન વધવાનું શરૂ થાય છે, જ્યારે આગામી થોડા દિવસોમાં તેલંગાણા, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળની ઘણી જગ્યાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે જોરદાર પવન સાથે વરસાદ આવવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આગામી કેટલાક દિવસોમાં પર્વતો વિસ્તારમાં વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતાઓ છે, ત્યારે દક્ષિણ રાજસ્થાન, મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાત અને પશ્ચિમ મધ્યપ્રદેશ સહિત દક્ષિણ ભારતમાં આકરી ગરમી પણ પડશે. ઉત્તર ભારતમાં ગરમી વચ્ચે હવામાન વિભાગે કહ્યું છે કે દેશના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. ઉત્તર પૂર્વ ભારતમાં નવ એપ્રિલ સુધી એટલે કે પાંચ દિવસ સુધી ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી બે દિવસ સુધી ઘણા રાજ્યોમાં ભારે ગરમીને કારણે હીટવેવની સ્થિતિ રહેશે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો કર્ણાટક, રાયલસીમા, તટીય આંધ્રપ્રદેશ ગરમીની લહેર જોવા મળી હતી. આ સિવાય અરુણાચલ પ્રદેશ, સબ હિમાલય, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, હિમાચલ પ્રદેશ જેવા તમિલનાડુ, રાજસ્થાન, પાંડુચેરી જેવા રાજ્યોમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગનું કહેવું છે કે પશ્ચિમ વિક્ષોભ ઉત્તર પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તારોમાં ચક્રવાતી પરિભ્રમણના રૂપમાં હાજર છે, જે લગભગ લાંબા સમય સુધી મધ્ય અને ઉપલા પશ્ચિમમાં ચાર તરીકે રચાયેલ છે, જેના કારણે ઘણી જગ્યાએ હવામાન પ્રભાવિત થઈ શકે. હિમાચલ પ્રદેશમાં પાંચ, છ, દસ અને અગિયાર એપ્રિલે, ઉત્તરાખંડમાં આગામી સાત દિવસ સુધી હળવો વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતાઓ છે. રાજસ્થાનમાં પણ પાંચ, છ, દસ અને અગિયાર એપ્રિલના રોજ હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ સિવાય અરુણાચલ અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરા જેવા રાજ્યોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની ચેતવણી જારી કરવામાં. તે જ સમયે બિહારમાં સાતથી આઠ એપ્રિલ અને ઝારખંડમાં છથી નવ એપ્રિલ દરમિયાન વરસાદ અને વાવાઝોડાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.